જોઈ લીધો તો. હમ લે ને. વગાડ વગાડ, ફૂંક મારી લે. જો વાગી. આવી રેસીપી બનાવી એકાદ વખત તમે આવી રેસીપી બનાવજો અને ટ્રાય પણ મારજો. એટલે મજા આવે. જો આ જો આ જો આ જો આ જો આ જ ગાઈસ, એમ થવા દેવાનું છે. ને આ તો છે એક નંબર સ્વાદ છે ને એક નંબર શાક પણ છે ને આ જો ખાઈ પણ હતી છે. કેવું લાગે છે? હે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છો? મજામાં રહેવાના. આજના વિડીયો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ને આજે આપણે અહીંથી મસબાની મચ્છી લેવા અને ઘણા ઘણા સમયથી મસબો આપણને એક જોવા મળતો, ક્યારેક બે જોવા મળતા ને આજમાં મસ્ત છે ને મસબા ચારે ચાર જોવા મળ્યા. તો ચારે ચાર મસબા જોવા મળે તો તમને ચારે ચાર મસબાની મચ્છી હશે તો ચારે ચાર મસબાની મચ્છી બતાવવામાં આવશે. તો કન્ટિન્યુ દેશી ખાગા છે, હિંગાળા છે, પાલવા છે, કાટી છે, ગુમલા છે, મગરું છે, પછી બધું અલગ અલગ છે. એલા ઘણી બધી લાગી વાર પણ આવી મજા એની જેમ થાય. તમારે જોઈને જલસા કરો. અને કાજલ આગળ આવશે રોટલો તાવડીમાં તો હું હાલતો છું. બીજા બધા શાક લેવા કદાચ આવતા છે. નેન્સી બેન હારે છે એમ તો. અને હા, ગુમલા આવશે. ચારે ચાર મસબા આવી જાય. તમે મિત્રો જોઈ શકતા છો. જો આજમાં પહેલી વખત મને ચાર મસબા જોવા મળી જાય ઘણા સમયથી. બે આંકા છે અને બે આંકા છે. જુઓ છે ને, તો જલ્દી જઈ અને તમને બતાવીએ. હાલો ગાઈસ, મચ્છી હાલ્યા છે, તમે જોઈ શકતા છો. કન્ટિન્યુ. તો આમાં એક બે ભાઈ તો નવીન લાગે એવું લાગે આજમાં. નવીન ખલાસી લાગે છે ભાઈ. નહીં, એક ભાઈ છે અમારા ગામના છે. તો આવડા ઠરી ગયેલા લાગે એ હો ભાઈ તો. હા, રોકડી દાડી કરવા આવે સમજાય ગયું તમને? સરસ લ્યો. અને આ મસબા જો છે ને, આ મસબા મસબા થઈ ગયા ગાઈસ. તો હાલો મચ્છી આવી ગઈ, શું હોય જોઈ. આ બધા પોગી જશે અને જો આવે આવડાનું ઊંઘ સડી ગયેલી છે એવું લાગે કદાચ. જો મોટું હોલી ગયું કા પછી માંદા પડી ગયેલા હે છોકરા.
એકલા કાકા બીડી કાકા
હા, તો એટલા જ
આ કઈ થોડાક છે, એક ખોલી ભરાણી.
લ્યો
ગઈ જોઈએ.
ગાઈસ, એટલું શાક આવ્યું લ્યો.
હાલો ગાઈસ, ઉપાડો.
હાલો ગાઈસ, ખોટી આવી તો ખોટી આવી.
ચડાવજો કાલ કાકીને.
ખાગો એમ ઉસું તો કરાવો કોક, બધા મારા ખાલી ઊભા.
તો હું યાર જે
આન માથે બેઠ દે, ઉપર હતો.
એ કાંટા વાગી દાહેલા.
હવે ખાગે આવી છે, બાકી કાંઈ નહીં. પૂરું પડી ગયું છે 1%.
પૂરું. લ્યો.
મને તો ખાટી લાવ્યા આયા હું.
તું આવી તો ભમરાળી છો, તું આવી તો સાકત કઈ ન હોય.
હા, હું આવી તો હું કઈ બસ બસ થોડી જેલી હતી લે આવડા છે.
ઈવડે ઈ લગન કરવા જલે તાર કે નહીં તમે ખાલી
હા એમ દુઘરી ડોળિયા લગન હતા, બરોબર?
દરિયામાં લગન હતા, બોલો, દરિયામાં લગન હતા.
દુઘરી ડોળિયા લગન હતા કે તેના દુઘરી ડોળિયા લગન કરવા મસબા લઈને જતા હતા. વળતી વખતે એટલું શાક મારતા હોય એટલે સારું કહેવાય, લગન નહીં થઈ ગયા અને મચ્છી છોડી આવી ગઈ કા.
હા,
પણ આ એ દુઘરી ડોળિયાથી અહીંયા પૂગે જાય, ડીઝલ નું ન થાય. બોલો, એક મસબાનું શાક એટલું આવ્યું, હજી ત્રણ મસબાનું શાક બાકી છે. એટલે ઉતારો ને તૈયાર કરે છે ને મારે હવે જોઈ કેવા ઉતારે. શું કરવાનું છે, ભાગી દેવાનું છે કે રહેવું?
જેપ કરી
તને કેમ લાગે?
હમણાં ઉતારતા હોય તો રહી.
ઘડીક તો ઉભા રહી કા. તો ગાઈસ અહીંયા સુધી પાણી પોગી ગયું આગળ,
આવતી ના આવતી ના.
હા,
પણ આપણે અહીંયા નહીં, અહીંયા રામનું નામ લખીએ. કેટલી વાર પાણી ન આવે જોઈએ.
એમાં હરખો નથી છો.
પાણી અહીંયા પોગી ગયું જોયું ને?
હા હા,
ભણેલો નથી, મારા ભાષામાં મ રામ થઈ ગયું. તમારું વાંચતા ન આવડતું હોય તો હું કઈ ન જાણું. જોયું ના આવીને ઊભું રહી જાય, બાકી નામ હોય રામનું એટલે પાણી ન આવી શકે ગાઈસ.
તે ભાઈ શું કરો તમે પાછું?
પાણીને આવવા દેવાય ને પછી.
ઠીક,
રામના નામમાં એટલો પાવર હોય, પાણી ન આવે. બુરી દીધું તો આવશે, તોય ન આવ્યું.
હજી ના ભાઈ.
તો આટલે લોટ નાનો હતો એટલે અહીંયા પાણી પીગું કે આગળ પણ તો હવે મને નામ લખ્યું તો નાલી અટકી ગયું.
તો એવું છે ગાઈસ, અહીંયા પાણી પોગી ગયું. હા, હમણાં અહીંયા પોગી ગયું. આમાં જો ને અહીંયા સુધી, અહીંયા જો અહીંયા હગડ નથી, આની પછી અહીંયા હગડ છે બધા, એટલે અહીંયા સુધી પાણી નહોતું પડી ગયું. કેજલે અહીંયા કંઈક બનાવ્યું છે. હું બનાવ્યું એ ઢીંગલી,
દાગલો બનાવ્યો.
પૂતળીબાઈ, પૂતળીબાઈ,
પૂતળી ઢીંગલી બનાવી, તમને દેખાય જવા આવી રીતના કંઈક બનાવ્યું છે ઢીંગલી.
તારી કદાચ સારી મને આવડે બનાવું.
તો અહીંયા સાહેબ બનાવે હો મીંડાળી.
પૂતળીબાઈ.
ત્યાં તો પૂરી તો મારા નામ
એ કે હેથો કરી તો તા હે હેથો આમાં
આઈ
અહીં તો.
પૂરેલો એ તો સાઈન લો હે.
ઈ મોના છે.
હા તો જાડો જાડો પૂતળીને તો પછી એવું તો એને શું કરું કા.
આ કાનેનો મોટો
<laughs> અરે અરે, એટલી બધી જાડી
બુટિયા મને
આ ડૂટી
આ ગાંડા દેવા.
યો પગ.
પગ ઢીંગલાના પગ તેવા દે ને પછી.
તમે કેટલા હાથ બે હાથ બને ગયો તો.
જો
અરે રામ જગન્નાથ
કેવું આવડે ને આવડા લોકો હવે કારે ઉતારશે હે શાક મસ્ત બમેલી.
આગળ ઉતાર ચાલો.
આ જો એક ભાઈ ઉતરી ગયા છે, આગળ ઉતારશે ખરા. હાલો જે આવે એ જોઈએ એમાં. તો ફેમિલી આવે તો આટા મારી મારીને ડૂકી ગયા, પણ હજી શાક ઉતાર્યું નથી. પણ હવે લગભગ આવશે એવું લાગે છે, કેમ કે હું તો પછી છે ને રોટલા બનાવતી બનાવતી આવી, બે રોટલા બની ગયા હા, નિહાળી અને તાર કરવા નતા, તાર કરી નાખ્યા હા, ને ફટાફટ આવી એક રોટલો બનાવવાનો બાકી હતો, પણ તોય પછી વહી આવીને શાક આગળ ઉતારે ને પછી હવે દેખાડીએ. શું છે એ ધનજી ગઈ છે કે અમે જઈએ એમ, તો જવા દો. હાલો.
તો ગાઈસ મચ્છી લઈને આલાવે છે અને તમને બતાવું, જુઓ આમાં આ કોરે કોરી ના લાગે. એમને કાંઈ શાક જ નહીં આવતું મસબામાંથી, બોલો. કારેક આવે, કારેક ન આવે, એવું હોય. કારેક નુકસાન થાય, કારેક નુકસાન ન થાય, કારેક લોસ જાય, કારેક પ્રોફિટ થાય. આમાં આપણે હાથની વાત નથી ગાઈસ, એમાં જોવું પડે, જાણવું પડે કેમ થાય કેમ નહીં, શીખવું પડે.
લાલી ફૂલડાની.
देखा था पहली बार साजन की आंखों में प्यार. તો જુઓ ગાઈસ, ખેંચે છે બહ બાટીને ધબધબાટી.
એ સમુદ્ર ખેડૂત વાળા ભાઈ.
એટલે આજમાં છે ને પાણી આશા થઈ ગયેલા છે. આશા બોલે ને તો આસર.
ઉશ ઉશ, મને પાણી નો અડી શકે.
આસર પાણી થઈ ગયેલા, આસર. જુઓ ગાઈસ,
ઓહો, આમાં ડીઝલ નહીં થાય, કાંઈ નહીં થાય.
પાલવા કાટીને મગરા એક છે અહીંયા લાલો.
આખી રાતનું શાક.
તો આવી રીતનું ભાઈ શાક આવી ગયું. અડધું તગારું ભાગ્યા. હાલ ભાગ, હાલો મેકો. લ્યો, તાજા હતા કે તાઈ નહીં, લઈ લ્યો. હે, કેમ લાગ્યું?
તો છેતરાઈ ગયું.
સેતરાઈ ગયું. આ સેતરાઈ ગયું ગાઈસ. અથાવત કન્ટિન્યુ સેતરાઈ ગયું ને.
હા, તો
ઈલા ઈલા. નહીં, જો આવી કા આવી આવ્યા મળવાનું બે અડધા દળવાની જેમ છું કા.
એ તો હવે તો જોવા નાટા મારવા આવ્યા. મેં કીધું આ ક્યાં દોસ્ત ના ઓલા મસબાના મહિલા જોયા નતા ને તે આવ્યા જોવા.
કાંઈ વાંધો નહીં. હાલો કઈ જો તે ઓલા તેલ વેસવાળા આવે ને એ આવી ગયા. મરસા અને વઘાણી બે પડીકા લીધી લીધી.
હા,
શાક પૂગી ગયું ઘરે. શાકમાં તો અહીંયા આવ્યો તો ખાગાઈ જોખી લઈશ, કાંઈ ન રો. અને અહીંયા છે પાલવા, પછી પાલવા છે અહીંયા બે પાપલેટ નીકળી, એ મારા બાને જોતી.
પાલવા રાજો કિલો
અહીંયા લાલો છે ને આ પાછો જીવતો નંગ આવે. જો આ જીવતો હોય, આ જીવતો હોય.
ધીવેલા કરી.
પછી આમાં થોડાક એવા ગુમલા છે, એક ખાગો છે એટલે કે હિંગાળો, મગરા છે, કાટી છે.
જીવતો હે. ખા ગઈ જીવતો હે.
હા, ખાગો જીવ ભાઈ, સાચી વાત છે. અને નિશાળિયા થઈ જશે તૈયાર. જવો ભાઈ કાધા જો તૈયાર, વાહ. અને હાલો તો અમે કંઈક શાક કરવાનું લેતા આવીને પછી જઈએ ડાયરેક્ટ ઘરે. કઈ પાછો અમે ખાગો કાઢ્યો. આ કાકરિયો ખાગો છે ને જીવતે જીવતો છે. જો
આ કાન હલાવે.
હલ્લાવ એમ ફાડફાડ કરીને તો પાડે ભાઈ. જો જો ઓલો જો જો જો. હમ લે ને જીવતે જીવતો માછલું આવી ગયું.
વજન
વાત તારી સિસોટી વગાડ તો ભાઈ બન બર.
હે
આ ગાય સિસોટી વગાડે તો જોઈ. વગાડ
ઈ તો એવા વાગે અત્યારે ન વાગે.
વગાડ
જબર.
વગાડ વગાડ, ફૂંક મારી લે. જો વાગી થઈ ગઈ ને. તો પછી આવી રીતનો ખાગો છે ભાઈ. હાલો હે, જીભ બહુ મોટી છે એમ કે ધનજીભાઈ. જો કઈ મીજા નો આવી જીભમાં ભાઈ. મેં સિસોટી નાખી દીધી પણ ભેગેડી નહીં. હાલો તને બે થેલીમાં નાખી દીધી. આ થેલીમાં નતો નાખવાનો એટલે મેં પાછો કાઢ્યો. આપણે શાકવાળા ઘરે લઈ એવા ઘરે અને ત્રણ ગુમલા લીધા મેં. ત્રણ ગુમલા નાના નાના હતા ને તે 20 રૂપિયાના થયા.
પછી કટિંગ કરવાનું શરૂ છે, સાફ કરવાનું શરૂ છે. તો અમારે છે ને કેવલભાઈ પડ્યો, તે કેવલ પડ્યો, તે કેવલને તેડી લીધો કાજલે. ગુમલા મતલબમાં હાવ તાજા જવો. આ માથું છે, આ માથું છે અને આ પણ માથું છે. પછી આ પીસોળા નીકળ્યા એટલે આવી રીતના પીસોળા આવે અને આ સારો છે. ગુમલાની અંદરનો સારો હોય ને એ આ સારો છે. તો આવી રીતના માથા કાઢી નાખ્યા, સારો નીકળી ગયો. અને આનું બનાવવાનું છે અમારે શાક. મસ્તીનું ધોઈ નાખવાનું છે ને પછી શાક બનાવવાનું છે ને પછી અમારે કેવલને ને મારે ખાવાનું છે. ખાવાનું છે ને એ છે ને સેટી પેટી ઉપર પીડ્યો, ખાટલે લે નેન્સીએ પડ્યો.
કારણ છે તારે ચીચી એમ કે ભાઈ ચીચી ચીચી.
શીશી ખાવું તારે? તો આનું બનાવશે રસોઈ. તો કેવી રીતે કાજલ બનાવે એ થોડું થોડું તમને બતાવી, પછી કેવી રીતે હું ખાવ એ પણ બતાવી. અને ઘણાની કોમેન્ટ આવશે કે તમે રેસીપી બનાવો પણ ખાવ એ બતાવો.
હા,
તો એ બતાવતા હોય તો ખાવ એ હું કરો તી
બતાવતો હોય તો હું બતાવી, તમે ખાશો નહીં.
તું નહીં હો? <laughs> ચાલો કહીશ તો હા જોઈએ હાલ.
આને હજી ધોવાનું બાકી છે.
તો ફેમિલી આપણા ગુમલા, પછી લીલી ડુંગળી, લીલા મરચાં અને ટમેટા પણ લીલા તો આવતા છે. પછી આમાં છે તેલ, આમાં લાલ મરચું કોરું, આમાં છે હળદર, આમાં મીઠું, આમાં ખાંડેલું જીરું, પછી આમાં ખાટી આંબલી, પછી આમની અંદર ખાલી વઘાણી રહી છે, બાકી બાપા સીતા રામ બધું પૂરું. અને આ છે આપણું બાઉલ. બાઉલ બોલે તો આ ગીફ્ટમાં આવેલ છે, આ કાળુભાઈ આપેલ છે આપણે. Thank you Kalubhai, તમારી યાદ આવી ગયા છે. પછી આમાં બનાવવાની છે આપણે રેસીપી. તો સૌથી પહેલાં બધું એમ જો કમ્પ્લીટ એકલો છું હું અહીંયા. શું કે ગની ચાલા રેસીપી બનાવીંગા. તો તેલ મેં કીધું અઢી પાવડા નાખ્યું બરાબર. પછી નાખ્યું વઘાણી. તેલ ગરમ થાય તોય નાખી દેવાનું, ન થાય તોય નાખી દેવાનું. આપણે વઘાણી નાખવાથી મતલબ. પછીનું આપણે વઘાણી પછી ડાયરેક્ટ આ નાખવાનું થાય, પણ વઘાણી આપણે થોડીક પકાઈ લે છે. અને આમાં તેલ છે ને બાઉલમાં આલું પાણી હતું કે પાણી ગાઈસ, આમાં પાણી હતું કે એટલે થોડુંક તડતડાટ થતી થાય, પણ આપણે તડતડાટી ન થાય ને એ પહેલાં શું કરવાનું છે ખબર છે? ડુંગળી, ટમેટા અને મરચાં એ એડ કરી દઈએ એટલે તેલના છાંટા ન ઉડે. રેડી? તો આ છે ને હવે ઘણું ખરું નહીં પણ પાકી જાય ને ઘણું ખરું ત્યાં લગન આપણે કાંઈ એની અંદર એડ કરીશું નહીં. અને પકાડી પહેલાં એટલે કે પાકવા દઈએ પહેલાં. યાર ગાઈસ કન્ટિન્યુ શું કરવું મારે કોમેન્ટ કરીને કહેજો, મારે કહેવાનું શું હોય એ મને શીખવાડજો. આજ સ્ટોક રાખવું પડે ને ભેગું કરીને રાખવું પડે, નકર પાછું શરૂમાં મને ભૂલાઈ જાય. એટલે મેં આને ઢાંકી દીધું. વહાપથી ડુંગળી ટમેટા અને મરચાં પાકે છે, પછી હળદર નાખવાની બાકી છે, વઘાણી નખાઈ દીધી એટલે આને જવા દે એક વાગે બરાબર. પછી આ ખાટી આંબલી નાખવાની છે, આગળ આ જીરું નાખવાનું છે, મીઠું નાખવાનું છે, લાલ મરચું પણ નાખવાનું છે અને પછી ગુમલા નાખવાનું છે છેવટે એટલે કે છેલ્લે. તો બધું પહેલાં પકાવી નાખું, પાકી જવા દઈ, પકી જાય પછી તમને બધું બતાવવામાં આવશે. અને આમ જો ઓહાપ થઈ ગઈ એટલે ઓહાપના કારણે આ ઘાયા ઘા બધું સડવા મળે. એટલે આ બાઉન યાર પૈસા વસૂલ છે. જો કે મેં તો ખર્ચો કર્યો નથી, જેને કર્યો એને કાળુભાઈ. Thank you Kalubhai, આભાર. આપણે અડધું નાખશું આદુ લસણનું પેસ્ટ આની અંદર. ફેમિલી આપણે છે ને મસ્તીની બધી વસ્તુ નાખી દીધી, બધી એટલે જેટલી બધી અહીંયા બધી છે ને બધી વસ્તુ નાખાઈ ગઈ એમ. અને હવે ખાલી આ ગુમલાને ફોડવા નાખવાના બાકી છે, તો એ નાખી દઈ. અને પછી છે ને પાણી નથી નાખવાનું, પછી હલાવવાનું નથી, બાળેલું શાક બનાવવાનું છે ને. આમ જો એક વખત તમે ખાઈ જાવ ને એટલે અડધી આંગળી લગભગ ખવાઈ જાય હોય, કૂણી હોય ને તો આંગળી ખવાઈ જાય, ખબર ન રહે એટલું શાક મસ્ત બને. પણ બનાવતા આવડતું એનથી ને અમુક ગુમલા ન ખાતા હોય. હવે આ છે ને ગુમલા થોડાક આપણે હલાવવાના છે, બોલે તો મિલેટ સુધી નહીં પણ અડધી મિલ, આમ તો મિલેટ સુધી હાલો ને, આમ આમ ધીમા તાપે હલાવ્યા રાખશું એટલે મસાલો અંદર મસ્ત તૈયાર થઈ જાય અને મસ્ત પાકતું પણ જાય. અને પછી એ પાછું આપણે દાઝકો પડવા મળે એની જેમ થાય એટલે ગુમલાને અડવાના નહીં. ગુમલાનું ફોડવું જ્યાં સુધી કાચું છે ને ત્યાં સુધી તમે અડી શકશો અને અડજો. પછી જીવા પાક્યું જરી કે મનફેર એટલે અડવાનું નહીં, નકર પછી ભાંગી જાય. એટલે ભાંગવા નથી દેવાનું, આપણે બાળેલું શાક બનાવવાનું છે. અને આ મસાલો બધો જે છે ને બધો મસાલો બળી જાય, તેવા ગુમલા આપણા મસ્તીના પાકી જાય. અને એવા પછી ગાઈસ ખાવાની મજા આવી છે ને હું ખાઈ, તમે જુઓ, તમે આ જુઓ, તમે ખાલી ખાલી જોયા રાખો આગળ કન્ટિન્યુ. હાલો ગાઈસ, અને આપણી રેસીપી મસ્તીની બની ગઈ છે અને આપણે બનાવી છે રસોઈ. ગુમલા મસ્તીના પાકી જશે અને હવે નીચે બોલે તો કે તળીએ. હા જોઈ, જો સોટી ગયું ને, જો ગાઈસ, જો સોટ્યું, આ સોટે ને જો આ એ બાળેલું શાક કહેવામાં આવે. આ મતલબમાં આપણે ફોડવાનો સોટે, જે મસાલો બધો હતો ને આ મસાલો સોટે ને એ મસાલો યાર ખાવાની નેક્સ્ટ લેવલની મજા આવે. જો આ જો આ જો આ જો આ જો આ જ ગાઈસ એમ થવા દેવાનું છે. અને આપણે હવે કરી દઈએ બંધ, ગેસ બંધ કરી દીધો. અને હવે નાખવાની છે આની અંદર કોથમરી, પછી લાગશે વાર પણ આવી છે મજા. તમે આવી રીતનું આપણે બનાવ્યું છે શાક, જુઓ, અને બાળેલું શાક કહેવાય. અને એક નંબર રસો છે, એક નંબર સ્વાદ છે, અને એક નંબર શાક પણ છે. અને આ જો ખાઈ પણ હતી છે, કેવું લાગે છે?
મજા આવે, મજા આવે.
હે નેન્સી બેન, તમારે ખાવાનું છે? હે તો બેસી જાઓ, હાલો હાલો બેસી જાઓ. તમારો વીડિયો બને છે, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો એમ કહેજો. અહીં લીધો આવી રીતે ગાઈસ લેવાનું, પહેલાં કાંટો હોય એ કાઢતો જવાનો અને ડાયરેક્ટ મોઢામાં.
ગમે કાંટા ખાઈ જાય ને તો કઈ વાંધો ના આવે, ખાલી વસલો મકોડો આવે ને કાંટો નહીં, બાકી આના કાંટા છે કે હા પાતળા પાતળા હોય,
હા હા, એવું છે. નેન્સી બેસી જરી. ચાલો તો આવી રીતની એ લે આવી રીતે ખાવાનું છે. અને ફોન થોડોક આવે છે તો જો વાહ, હાલો એ ખાઈ છે. હા, કેવું લાગે?
મજા આવે.
વાહ, તો ફેમિલી હવે નેન્સી બેન લઈ ગઈ છે. લે કેવું લાગ્યું? હા, ને હવે આ કુબી હબરની બનાવેલી હતી ભાજી તે ખાવા મળી તો મારા મોઢામાં પાણીના બંબા છૂટી ગયા, તે રહેવાતું નથી ગાઈસ. અને આવી રેસીપી બનાવી એકાદ વખત તમે આવી રેસીપી બનાવજો અને ટ્રાય પણ મારજો. અને આપણે વ્યવસ્થિત રેસીપીનો વીડિયો તમે કહેતા હોય તો આપણે બનાવીને તમારા સમક્ષ રજૂ કરીશું. પણ કોમેન્ટમાં કહેવું પડશે, ઘણી બધી કોમેન્ટ આવી છે તો આપણે રેસીપી પણ બનાવીશું. કા ગાઈસ, કાજલને બધા ખાવા મળ્યા તો કે મારે તો કંઈ બેહા નહીં એમનું.
હા,
જુઓ વાત તરીકે તો ગાઈસ હું જમી લઉં અને આજનો વીડિયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. અને જો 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 જોયું ગાઈસ, એમ ખાવાનું હોય. અને વીડિયો કરજો પૂરો.
બહુ મજા આવે. કાંટા બાટા બધું ખાઈ જવાનું, એમાં કાંટા આવડા છે કે હા પાતળા પાતળા આવે ને એટલે નડે નહીં. અને મસ્ત શાક બન્યું છે, સાહેબે બનાવ્યું છે, પાછી આપણે તે બનાવીશું. તમે પણ આવી રીતના કંઈક બનાવજો અને આજનો વિડીયો આપણે પૂરો કરી દઈશું. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.